અને જો બાયડીનો ગુલામ ગાઈસ, ઓન ટોપ, ગુલામી ઓન ટોપ.
પણ બિઝનેસ કરવાનો એવો ના કે કોઈને વિચાર્યું ના હોય એવું કરવાનું આપણા ઘરે.
ચાલે ત્યાં બરાબર બેઠા બેઠા કરવાનું બધું. તો દાડે જવાનું ચાલુ કરી દે બસો બસો. Hey guys, welcome back to my new vlog. Finally મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છે બધા, મજામાં ને? તો અત્યારે ગાઈસ હા ને આપણે જવાનું છે ખેતરે ટ્રેક્ટર લઈને, બરાબર? તો જો ટ્રેક્ટરની ચાવી ગંભે લબડાઈ દીધી હા અને ટ્રેક્ટર ગાઈસ ને ટ્રેક્ટર પાસે ટોલી જોડી દીધી તો ટોલી હું તો ટ્રેક્ટર લઈને જવાનું આપણે ખેતર, કેમ કે છે ને આપણી મમ્મી આજ તો ઘણી બધી સાર વાટી લીધી, બરાબર? મમ્મી અને મારા પાપા બંને તો એ બધી સાર ને કે ટ્રેક્ટરની ટોલીમાં ભરી લઈને આવવાની હા. તો ચલો ફટાફટ નીકળીએ ખેતર બાજુ. તો ચારિયા અને ચલાખા ને એવું બધું ગાઈસ છે ને આપણે ટ્રેક્ટરની ટોલીમાં નાખી દીધું હા. અને હવે આપણે આ રહ્યું આપણું ટ્રેક્ટર લઈને નીકળશું ખેતર બાજુ. તો સૌથી પહેલાં ટ્રેક્ટર ચાલુ કરી લઈએ. પોઈન્ટ પાડી દીધો, લાઇટ થઈ લાલ, મસિયાલ મારશું. થઈ ગયું ચાલુ ગાઈસ. તો ગાઈસ, ટ્રેક્ટર લઈને ફાઇનલી પોકી ગયો છું ખેતરે અને અંદર ગહાણીઓ નાખી દીધી, બરોબર? જો બીજી ગહાણીઓ હ, તમને બતાવું. બે ગાણીઓ અહીં પડી હ, બીજી એક અહીં પડી વાઢેલી અને બીજી વાઢેલી ગઈ છે ને સામે પેલું તમને ચેડું દેખાય ને અહીંયા પડી હ. તો એ ચેડામાં જઈને તમને બતાવું કેટલી સાર લીધી, બરોબર? તો જો આ તમને ચેડું દેખાય ને એની અંદર ખેતર માલિકે હે ને ડાંગરનું ધરું નાખ્યું હતું, બરોબર? તો આની અંદર સારું સારું ધરું ખેંચી લીધું હ અને પછી જે બંટ અને ડાંગર બધું મિક્સઅપ ઉગેલું હતું ને એને ગાઈસ વાઢવાની રજા લીધી હતી, બરોબર? તો જો ગાઈસ, મારા મમ્મી અને મારા પાપાએ બંને થઈને સારો સારો બંઠ વાટી લીધો હ અને બીજું ના કામનું રવા દીધું હ. એમ કરીને ચાર પાંચ જેવી ગાડી કરી હ. તો જો વાટી વાટીને એક કંઈ ઢગલા પડે, ત્યાં ઢગલો પડ્યો, અહીં ઢગલો પડ્યો અને બીજા ઢગલા ઉપાડીને લઈ ગયા, બરાબર? એ રીતે આમ કર્યું. હવે બધી ગાડી બંધાવરાઈ દઉં અને પછી ટ્રોલી મને ખવડાવી દઉં અને પછી તમને મળું ત્યાં દીપા. તો જો ગાઈસ, ટ્રેક્ટરમાં બધી સાર ભરીને લઈને આવી ગયા છીએ ઘરે અને હવે આ બધી સાર ઉતારીને આપણા વાડામાં ઉતારી નાખી દઈશું, બરાબર? પછી ભેંસું ખવડાવી દઈશું. સારી ફાટી ગયું સમજો. તો લેહાડો ઉપાડે આવી જાવ પબ્લિક. અને અત્યારે જો ટ્રોલીમાંથી બધી ચાર ઉતારી લીધી છે અને ટ્રોલી મસ્ત સાફ કરી વાળી જ છે, પણ આ ટ્રોલી વરીને બગડશે, કેમ કે ગાઈસ છે ને અત્યારે આની અંદર ભરવાનું આપણે ખાતર, બરોબર? કેમ કે ગાઈસ આપણે ફરી પાછું ને ઘઉંમાં હવે ત્રીજો પાણી ચાલુ કરવાનું, બરોબર? તો હવે ખેતરનું કામ થઈ જશે ફરીથી ચાલુ. તો ફટાફટ ગેસ એની અંદર ને ખાતરની ઠેલીઓ અને પાઇપને એવું ભરી દઈએ અને પછી તમને મળીએ ત્યાં બાય. હા, જો કે બધી ચાર અને સારા મેં છોડીને ઢગલો કરી નાખ્યો પેઠે પાથરીને, કેમ કે હે ને ગાઈસ એમને એમ બાંધેલી રાખીને તો બધી બફી જાય એટલા માટે, બરોબર? અને જો આ ખાતરની ઠેલી ભરવાની છે, તો આ ખાતરની ઠેલી કે આપણે હે ને ટ્રેક્ટર ભરવી ત્યાં આ બાજુ જો મસ્ત મજાની તુવેર પણ બફાઈ જશે, એટલે આપણે તુવેર ખાઈ લેશું પછી.
મામા કરીને લાયા હતા આપણે આ તુવેર, તો બાફા મૂકી દીધી. હા ના, હજુ તો બી હાલત મેલી એટલે બાફામાં વાર લાગશે. તો હજી ખાતરની ઠેલી ભરી નાખીએ આપણે. તો જો કે આપણે ટ્રેક્ટરની ટ્રોલીમાં હે ને મસ્ત મજાની ખાતર, પાવડો અને ખાતર મિક્સ કરવા માટે આપણે એક કાપડ લઈ લીધું હા, અને સેંકડે પાઇપ 20 ફૂટિયા અને આ બાજુ કઈ રબડે પાઇપ પડ્યા, બરાબર. તો એટલી વસ્તુ ભરી લીધી હોય અને આ બધી વસ્તુ ગાઈસ ભરીને પર રાતને એની પડી દઈશું અને પછી કઈ સવારમાં ડાયરેક્ટ ટ્રેક્ટર લઈને નીકળશું ખેતર બાજુ અને પછી લાઈન કરીને પાણી કરી દઈશું ચાલુ. તો ચલો હવે ફટાફટ હે ને હું નહીં લઉં, કેમ કે હવાનો નાયો નથી. તો ચલો કન્ટિન્યુ. તો અત્યારે તમારા ભાઈ મસ્ત મજાનું નાહી લીધું છે અને પહેરી લીધું છે વ્હાઈટ શર્ટ. અને ગઈ જો આપણે તુવેર બફા મેકી હતી, એ તુવેરે બફાઈ જઈ હ. તો આ ચૂલે કઈ જો રોટલા કરવાનું ચાલુ હોય, તો ચૂલે બેઠા બેઠા શેંકું ખાશું અને તાપતા જશું, બરોબર. તો જો ગાઈસ, તુવેર ખાઈને માહોલ ગરમ કરી નાખ્યો હોય, બધું રમણ ભમણ કરી નાખ્યું. આ બધું ભેગું કરીને હમું કરવું પડશે. તો સૌથી પહેલાં તો હું ખાયો, બરોબર, પછી આવીને આપણે બેસું અને હમું કરશું. અને આજે તો કંઈ જમવામાં બન્યું હોય કઢી, ખીચડી, રોટલો, દૂધ એવું બધું. તો ચલો ફટાફટ જમી આવું. અને બાજુ ગઈ જો ભેંસું જમવાનું ચાલુ, બરોબર. ગંઠો નાખી દીધો, ખાઈએ જઈશું નાખી દીધો. અને આ બાજુ તમારો ચાલુ મસાલા નાખે એટલે. તો જો કઈ રોટલા ને એવું બધું બની ગયું હોય, પણ હજુ ગાઈસ કઢી બની નહીં, ઉકર ઉકર હો ગેસ ઉપર મેલી હો. તો કઢી બની જાય એટલે આપણે જમી લઈએ, તો ટીવી જોવા જશું. તો ચલો કન્ટિન્યુ. કાલ જતા ને લગ્નમાં, તો આજ આપણે જાન જતી એની, તો આજે વરરાજાનો ભાઈ મળી ગયો હ. આ બહેણી લઈને ગયો. જો દૂધ હકશું અંદર?
દૂધ દૂધ.
દૂધ ભરવા જાય હજુ?
વાહ.
મઢે ગયા હતા એમ ને?
તાણે.
જો જો વરરાજાનો પૈણા લઈને આવતા રહ્યા અને હવે અત્યારે ભાઈ દૂધ ભરવા જાય. કાઠું પડે.
કાઠું તો પડે જ તે ને યાર.
શીનું કાઠું લે? દૂધ ભરો તો દૂધ પડે ને યાર.
દૂધ ભરવા તો જવું તો કાઠું ના પડે?
ના, કશું કાઠું પડે શું યાર.
સબ કાઠું ના પડે.
ચી બાજુ જતી જાન?
જાન જતી ડાકોર.
ડાકોર જતી એમ ને?
વાહ.
તો મારા ભાઈની આવ્યા હતા, મારા આવવાનો મેર નહીં આવવાનું હતું પણ ના મેર આવ્યો. આ દૂધ ભરવાનું મોડું થયું તો કઈ ડેરી આવી નહીં, બંધ થઈ ગઈ. જો હવે બાઇકમાં બેન પાછો ઘર બાજુ પડ્યો. તો વહેલા આવતો હતો, 200 રૂપિયાની નુકસાની આવી, ખબર નહીં પડતી. કાલ ગાઈસ તમને લગ્નના વ્લોગમાં ગાઈસ બધું બતાવ્યું, પણ છે ને વલ્લા જો તમને ના બતાવ્યો, બરોબર. વલ્લા જો તમારે જોવામાં નસીબ ના આવ્યો. તો અભી હાલત દાહી નહીં હાર્યા, પણ તોય મેં વિડીયો ના બનાવ્યો, ના બનાવ્યા, ખોટું પડે, બરોબર. તો જો આપણી જોડે વિક્રમ ઠાકોર બેઠો, આમ બધા કરી હેરસ્ટાઈલ તારી વિક્રમ ઠાકોરની હેરસ્ટાઈલ કરી હો. હવે તો વિપ્રો બંકો તમારી હેરસ્ટાઈલ કરી.
સ્પેશિયલ વિડીયો બનાવવા માટે.
એવું હે? જૂના જમાનાની હેરસ્ટાઈલ કરી, પણ તે તો અમે ચેણા હતા તાણા ઓરાવતા હતા.
કમબેક કરવું પડશે પાહું.
જૂનું લાવવાનું પાછું.
વાહ.
ડીજે બંધ થઈ જાય અને હવે ઢોલ ઉપર આવ્યા તને બધું જૂનું પાછું લાવવાનું એમ ને?
વાહ.
સમજી ગયા. તો હવે ગાઈસ ધીમે ધીમે નવું બંધ થતું જાય અને જૂનું પાછું આવતું જાય, બરાબર. ડીજે ને બીજે બંધ થયા અને હવે ઢોલ આવ્યા પાછા વળી. પહેલાંના જમાનામાં ઢોલ વાગતા તો હવે ઢોલ જ વાગશે ને. ત્યાં તો જ્ઞાની બેનનો કમાલ થાય. અત્યારે ગેસ ઠંડી તો બહુ નહીં પડતી, પણ મસારિયા ગેસ લારા કાંટા હતા, તો આપણે છે ને તાપ કરવો પડશે, બરાબર. તાપ થાય તમારો થાય જે થાય અને મસર તો ના કેડે. તો અહીંયા ડલે આપણે છે ને કંઈક લાકડા લાકડા તવી તો ગાઈસ, લાકડા ગોતતા આવીને પછી હિકાવી. તો ચલો કન્ટિન્યુ. આપણે કાપો જો લેવાય. તો જો ગાઈસ, કાપા સાટલી બાટલી મેળવાનું ચાલુ હોય, બહુ ઉઠાઈને બધું એક જ દેવાનું ભાઈ. કચરો સાફ થઈ જાય ને તાપે થઈ જાય. અને તાપ કરવા તો ગાઈસ, બાકસ આપણે જો નાગ દેવતાના મંદિર લઈ પડશે. કુકા બાપ નાગ દેવતા જો શકની જય નાગ દેવતા, દર્શન કરી લો. તો જો આ બાકસ લઈ લીધી મંદિરમાં. તો જો ગાઈસ, ખોણા ખાંચરાઈ છે ને, ચેણો ચેણો તાપ થાય એટલા લાકડા અને કાપણ બાપા ગોતીને લાયા હે.
આવજો, બાય બાય.
એ કોક આવે એટલે બેહી જવાનું તરત.
ખીચડ ખાયો હોરે.
હવે ગદ્દારી કરી ગયો. હું એકલો તાપો તાન જા. તો ગાઈસ, આપણો સાથીદાર વિક્રમ ઠાકોરની ફર્સ્ટ કોપી તો નાહી જઈએ, બરોબર. આવું 5-10 મિનિટમાં આવું એવું કંઈ નાહી ગયો. અને જો પણ જીહોત કંઈ વાંધો નહીં, લાકડા બાકડા બધું ભેગું કરતો ગયો ગોઠવીને. આપણે ખાલી અને દિવાળી જ મારવાની એટલે તાપ થઈ જાય. તો એ ના હોય તો આવે ને, કંઈ નહીં, આપણે દિવાળી મારીને તાપ કરી દઈએ એટલે મસર વસર કર્યા. 10-15 મિનિટ રાહ જોવી, પછી આપણે નાહી જઈશું ને ઘરે ના આવે તો બરોબર. તો ચલો, સૌથી પહેલાં તાપ કરી લઈએ. આ ખરો. શું શીખવા લઈ ગયા તને?
કશું નહીં, એ તો કે બિઝનેસમાં ધ્યાન આપજો.
શીનો બિઝનેસ?
ધંધો ખોલજો કે સિનેકનો.
એવું હે?
ઓવે.
ચા કામ કોણ લઈ ગયું? પણ ચી જગ્યાએ લઈ ગયો તને?
દુકાને ગયા હતા.
કોની?
ઓલા ઓલા ડોડિયાની દુકાને.
કઈ લેવા ગયા હતા?
હવે મોરસ લેવા ગયા હતા, મોરસ. તો કમાવજો કે પૈસા હાથ બધું શકીએ.
એવું કહેતો?
ઓવે.
એની વાત જ જુદી હોય.
બિઝનેસ વાળા માણસ રે અલગ જ સોચ હ.
હું તો કોઈ ચેવે કામ હશે એટલે લઈ ગયા તારા મુરસ લેવા લઈ ગયા એમ ને.
ભોલાભાઈનો બ્લોગ જો.
દેખાતું જ નહીં કઈ.
ભાર્યો.
ભાઈ, વધારે બ્રાઇટ નહીં.
ભાર્યો, ફરીને કરું.
તો જો ગાઈસ, આપણો બ્લોગ ચાલુ હોય, શોર્ટ નાખી હતી આપણે યુટ્યુબમાં, તો જો એ જોવાનું ચાલુ અત્યારે. આ બિયારા દે શોર્ટ ફીડમાં. શોર્ટ વીડિયો જોતી હતી ને એની મતે મતે આવી. તો જો ગાઈસ, એ જતો રહ્યો ને પછી આપણે તાપ કરે તો ધમાડો થાય અને તાપે થાય એટલે મસર જોડે આવતા નહીં. એકદમ જો નજીક બેસી ગયો એટલે મસર નહીં કાઢતા.
જો આપણે તો વિચાર્યું હ કે નવમું પાસ થઈ જવું કે ન પાસ થવું, ખેતી કરવાની.
શું વિચાર્યું? ખેતી.
ખેતીમાં પૈસા કમાવું.
બરોબર.
નહીં તો એની માના હા ના સ્વિફ્ટ લાવવાની.
શિફ્ટ લાવવાની.
ને એક સ્ટાન્ડર્ડ લાવવાનું હ. બીજું કંઈ લાવવાનું થતું નહીં, પણ બિઝનેસ કરવાનો એવો ના કે કોઈને વિચાર્યું ના હોય એવું કરવાનું હા આપણા ઘરે.
એવું હે?
હા.
ચાણે ત્યાં બરાબર બેઠા બેઠા કરવાનું બધું.
ના, કોક દી કમાવા જવા દે પેલા મને.
તો ચમ જતો નહીં કમાવા? જાન બડા નવરો જ છે તું.
મને કોઈ નોકરી રાખતું જ નહીં ને.
લગાડી દઉં, બોલ, નોકરીએ જવું નોકરીએ?
નોકરી તો મારે જવાની ઈચ્છા નહીં, મારે ખેતી કરવાની, ખેતી.
તું કે નોકરી રાખતો નહીં, તું ફરતી બાજુ બોલે પડે.
એટલે પણ બે બે સાઈડ મારે ફરવું પડે.
એવું?
જો રાત દી એક કરીને તો પૈસા કમાવા જ પડશે. પૈસા વગર કઈ નહીં બનતુંય નહીં કઈ પૈસા વગર તો. એટલે પૈસા કમાવા પડશે પહેલા.
બરોબર.
એટલે ભલે રાત દી એક કરવા પડે, પણ સપના પૂરા કરવાના. હા.
એવું એમ?
પહેલા શોખ પૂરા કરેંગે, ફિર આગે બઢેંગે.
તો નોકરી લાગો તો લગવાડ દઉં 15,000માં, બોલ.
પણ ઉંમર નાની પડે યાર.
એવું, ઉંમર નાની પડે એમ ને પણ તો દાડે જવાનું ચાલુ કરી દે બસો બસો.
ના, પણ મારા લે હવાની ન્યાસર હોય છે, ન્યાસર.
તો હા, જે બપોર પછી જવાનું દાડીએ. પૈસા કમાવા તો જવું જ પડે ને.
દાડી તો કરવી જ પડશે.
હા, દાડી રિચાર્જ ના દાવા ને.
હા.
ગાડી ભલે પછી લાવજે મોટો થાય એટલે. અત્યારે રિચાર્જ ના ભેગા કરી નાખતું. દાડે જવાનું ચાલુ કરી દે, બરોબર? જો કઈ જેસીબી રમ, શરમ વગરનો રાતે જેસીબી રમવા ચોટી નહીં. જેસીબી જેસીબી રમવા રખ્યા ભેગી કરા. હા, હું જોજે તું, તેરા ચહેરા દિખા સબકો. અને જો બાયડીનો ગુલામ ગાઈસ, ઓન ટોપ, ગુલામી ઓન ટોપ.
તો ગાઈસ, બસ આજના વ્લોગનું આપણે આયોજન કર્યું છે. જો તમને આપણો વિડીયો ગમે હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દીધો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.